બહાર ટમેટા ને બધું રીંગણા ને બધું શેકાય છે ને આજે બનાવે છે. હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી, જય કષ્ટભંજન દેવ. તો કેમ છો બધા? હું ઉમેદ કરું છું કે તમે બધા મજામાં હશો. હું પણ મજામાં છું. ઊભા તો રહો. તો આપણે શું વાત કરતા હતા ભૂલાઈ ગયું.
ઊભા શું રે વાત કરે છે રીંગણા પછી મોડું
તો અહીં થોડીક વાર બેસી જવા દો છાંયે, હું તો થાકી ગઈ. અને અહીંયા જો ફ્રેન્ડ્સ, હું તમને બતાવું, આજે કાલે મેં તમને કીધું હતું ને કે હું નવી અંદાજમાં કંઈક નવું વસ્તુ બનાવવાનું છે.
વાડી જઈને બે
તો જો મેં કેટલી બધી આટલી આ શું કહેવાય પન્ની ભરીને ઝબલું ભરીને લઈ લીધા છે મેં રીંગણ અને કપાસ વીણતા હતા. હજી બીજા આમાં મરચાં લઈ લીધા છે. હજી વાડીએ ટમેટા અને બધુંય ધાણા ને કોથમરી બધુંય તો છે જ. એટલે આજે કંઈક બનવાનું છે સારી રીતના. એટલે તમે બન્યા રહેજો બ્લોગમાં. અને હલકેશ તો જો ચાદર ઓઢીને કેવા લઈ લીધા છે હટીકડા, જે કપાસ ન હોય હાંટી કાઢી નાખેલી છે એ, કેમ કે બળતણને બધું કરવા જોઈશે. બીજા થોડા ઘણા લાકડા તો ત્યાં છે જ. અને અમારા અડોશી પાડોશી પણ અહીંયા કપાસ વીણતા જાય છે ત્યાં પડોશમાં ઓલા પડામાં. અને બપોર પછી તો આપણે આવવાના છે દાળિયા, એટલે અત્યારે તો સાડા બાર વાગી ગયા છે, લગભગ બે વાગે દાળી આવી જશે. એટલે થોડું ઘણું આપણે રાંધવાનું હજી બાકી છે. અને તમે જોઈ શકો છો રાંધવા માટે તો લઈ જ લીધા છે બકાલું. એટલે શું રાંધવાનું છે તમે બન્યા રહેજો બ્લોગમાં. કેમ કે રોજ તો અમે એકલા એકલા હોય, પણ આજે પડોશીને પણ કીધું છે અમે, કેમ કે વાડીના ખાવામાં કંઈ મોજ જ અલગ હોય અને એ લોકોને પણ મજા આવે છે. કહેતા હતા કે વાડી જેવી મજા નહીં, તો જે જે વાડીએ બનાવીને ખાતા હોય એમને તો ખબર જ હોય કે એકદમ ઘરના કરતાં પણ વાડીનું ખાવાનું એકદમ ટેસ્ટી લાગે. કેમ કે કોઈક દર્શન સ્થળે ગયા હોય, કોઈક ધામમાં ગયા હોય કે માતાજીના મંદિરે ગયા હોય, કોઈ ભગવાનના કોઈ મંદિરે ગયા હોય અને ત્યાંની પ્રસાદી લેવાની કેવી મજા આવે. એવી રીતના જે ગમે એવું ભલે ને સાદું ભોજન હોય ને તોય તે પ્રસાદીનો ટેસ્ટ જ કોઈક અલગ હોય. એવી રીતના વાડીનું પણ વાડીએ કોઈક દિવસ ખાતા હોય ને એટલે એ ખાવામાં ભલે ને જેવું તેવું સાદું હોય ને તોય પણ તે ખાવામાં મોજ જ કંઈક અલગ હોય છે. એટલે એવું કંઈક છે, એટલે કંઈક બનાવવાના છે તો તમે બન્યા રહેજો બ્લોગમાં. આ તો આ બકાલું જોઈને તો ઘણા ખરા એને ખબર પડી જ ગઈ હશે કે શું બનાવવાના છે. તો જેને જેને આગળ ખરી ખબર પડી ગઈ હોય ને એ તો કમેન્ટ કરીને કહી દેજો, અને ન ખબર હોય તો વાંધો નહીં, અમને અમે બનાવીશું ત્યારે તમે જોઈ લેજો. અને એવું કંઈક છે. તો હવે હલકેશ તો આગળ જાય છે જલ્દી જલ્દી, કેમ કે દેબળતું કરવાનું હોય છે અને આજે તો હા બનાવવાનું છે ખાવા. એટલે જોઈએ હવે કેવી છે મજા, કેવી આવે છે કે નહીં, કેમ છે એ તો રામ જાણે, પણ લગભગ મને વિશ્વાસ તો છે જ કે આવશે જ તે. તો બન્યા રહેજો બ્લોગમાં.
ફ્રેન્ડ્સ, અહીંયા બહાર બળતું કરી દીધું છે અને બધા વાતો કરે છે. અને અહીંયા જલપાબેન પણ લસણ ને એવું બધું સુધારે છે. અહીંયા લઈ લીધી છે ડુંગળી ને ધાણા ને એવું બધું. અહીંયા અને અહીંયા રામાબેન રોટલા બનાવે છે. અને બહાર ટમાટા ને બધું રીંગણા ને બધું શેકાય છે.
હાલો હવે કરી.
અને આજે બનાવે છે ભરથું. જલપાબેન શું કહેવાય, ભરથું પોળો ભરથું તો
ભરથું ભરથું.
આવવાના હે પણ બપોર પછી હવે દાડિયા લઈને આવશે.
એવું કાંઈક કહેવાય છે. બધાય કામ કામ કરવા લાગી ગયા છે. ઓલી બાજુ કાકી પણ કામ કરે છે અને હું એક બેઠી છું. તો આવું કંઈક છે, બની જાય પછી બતાવું તમને. તો ભરતું બતાવવાની હતી પણ હું તો કામમાં થોડું ઘણું થોડું ઘણું કંઈક કામ હતું એટલે ન બતાવ્યું. અને બધાએ ખાઈ લીધું અને હવે થોડીક વાર રહીને અમારે તો આવશે દાળિયા, એટલે દાળિયા આવવાના હતા ને એટલે થોડી ઘણી ઉતાવળ કરી એટલે ન બતાવ્યું, નકર બતાવત. તો આજે તો ભરતું બનાવ્યું હતું બધાએ થઈને. અને અહીંયા બધા કાકા ને બધા આરામ કરે છે. પેલી બાજુ મહેશભાઈની કાકી બધા બેઠા છે. હમણાં થોડીક વાર એની પાસે બધાય કપાસ વીણવા જાય છે. તો બધું કંઈક કામકાજ હાલે છે અમારે. દેખાય તો
હમ તો ફ્રેન્ડ, જય માતાજી, જય શ્રી કષ્ટભંજન દેવ. ને સુશીલાને આજે ઘડો કાઢી દીધો છે ઉપર.
તો મારે તો ઘડો ઉચકી લઈને જવું પડે, કેમ કે પાણી છે આમાં. દાળિયા આવવાના છે આજે, અને દાળિયા આજે બપોર પછી આવવાના છે, સવારના નથી આવ્યા, કેમ કે અત્યારે દાળિયા મળતા નથી ની હલકેશ, મળતા નથી.
હમ મળતા નથી.
એટલે અત્યારે અમે વેતકા બે દિવસ બે દિવસમાં જ વેત કર્યો કે કેમ કે આમ તો કામ નહોતું તો વીણે જ રાખતા હતા, પણ એમાં હવે બીજું નવું વાવેતર કરવાનું વેત કર્યો છે એટલે પછી બોલાવ્યા દાળિયાની.
હમ
તો દાળિયા આવે છે, કેટલા આવે એ નથી ખબર મને, પણ આવે છે. એટલે દાળિયાનું પાણી પીવા હાટું પાણી લઈ લીધું છે અને એલકેસે લઈ લીધા છે હાથમાં લોટા.
લોટા.
તો મારે તો અહીંયાથી ઉપાડીને લઈને જવું જોઈએ, કેમ કે પીવડાવું તો જોઈશે જ તે પાણી, અને અમારે અહીંથી પીવા જોઈશે. પણ અમે રોજ બપોર પછી નહોતા પીતા નહીં, કેમ કે કેમ કેમ કે શિયાળો છે ને એટલે આમ તો તરસ ઓછી લાગે ને એલકેસ.
હા, બપોર પછી નહોતા પીતા, ફાંસ પડી જાય ને ત્યાં લગી. હમ
પણ દાળી આવતા હોય એટલે કોકને પીવા પીવાનું હોય, બધા એનું શરીર એક સરખું ન હોય, તો એવું કાંઈક છે ફ્રેન્ડ્સ.
હવે જ અહીં આપણે પોગી ગયા કપા.
હા, હવે પોકવા આવ્યા છે અને હવે ટાઈમ પણ થઈ ગયો છે એટલે સેટ પણ લઈને આવી જશે હવે ટ્રેક્ટર. કેમ કે બધા દાળિયા તૈયાર કરીને લાવવાના હોય, બધું થોડું ઘણું થોડું ઘણું સામાન એમને લાવવાનું હોય, બધું ઓલું કરતાં વાર લાગે એટલે. અને રસ્તો આમ થોડોક આગો છે ને ટ્રેક્ટર લઈ આવવા લઈને આવવાની થોડી ઘણી વાર લાગે, એટલે હવે નીકળી ગયા છે. આવતા તો હોય છે જ તે, પણ ટ્રેક્ટર છે ને એટલે થોડી ઘણી વાર લાગે.
હમ
તો કાંઈ વાંધો નહીં, છાંય આપણે પાણી મૂકી દઈશું અને કપાસ વીણવાનું કામકાજ ચાલુ કરી દઈશું ને હલકેશ.
હા,
પછી દાડી આવે એટલે તરસ લાગે એટલે એમને પાણી દસ પાઈ દઈશું.
પાઈ દઈશું.
તો ઢાંકવાનું કંઈ લાયા નથી.
હાલો તો હવે હાલ હે હવે.
તો કંઈક છે અને લીમડાનો છાંયો આવે તો મજા આવે. અત્યારે તો થોડો ઘણો તડકો છે નહીં હલકે, પણ શિયાળાના દિવસ હોય એટલે તડકો નહીં લાગે. પણ
બસ અહીંયા રાખી દે. હાલો હવે.
હાલો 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 હવે. તો તો ફ્રેન્ડ્સ, અત્યારે મેં બનાવી લીધા છે રોટલા અને આજે તો દાડી આવ્યા હતા અને કપાસ બધોય ભરીને ગામમાં લઈ ગયા એટલે બહુ મોડું થઈ ગયું નહીં હલકે ખરી હરખી બેહી તો જવા દો મને.
હા
એ ચુંદડી જોજો બળી નહીં જાય, ચૂલામાં ન કરી જાય, એ ભીડાઈ ગઈ. તો એવું કંઈક છે. અને આવ્યા તો અંધારું થઈ ગયું બહાર તો હાવ હા એટલે સાવ અંધારું છે. અને આજે તો કામ કરીને થાક્યા પણ તોય તે નાયા નથી ની, બંને જણ નાયા નથી કેમ કે હવે બહુ મોડું થઈ ગયું છે અને ઠંડી પણ લાગે છે અને ભૂખ પણ લાગી છે. તો નાયા વગર આજે તો રોજ તો કામ કરીને આવીએ એટલે નાહી લઈએ, પણ પહેલાં નાવાનું હોય પણ આજે તો થાકી ગયા એટલે શાક ન બનાવ્યું અને બપોરનું ભરતું બનાવેલું હતું ને એ મૂકેલું છે એટલે ભરતું ઝાઝું બધું છે એટલે થઈ જશે નહીં બે જણને. એટલે ભરતું અને મકાઈના રોટલા બે બનાવી દીધા, એક આ બનાવી લીધો અને એક હજી આ છે એટલે હવે ખાઈ લેવાનું નહીં હલકેશ. અને છાશ છે એટલે થઈ જશે.
હા,
તો હવે કાંઈક ખાઈ લઈએ અને પછી અને આવીને અમે તો થોડો ઘણો નાસ્તો કરી લીધો. ત્યારે નો બ્લોગ શૂટ કર્યું કેમ કે અમને અમે બહુ થાકી ગયા હતા નહીં અલ્કેશ, અને અંધારું થઈ ગયું હતું, મોડું થઈ ગયું હતું ને એટલે ન કર્યું. તો થોડો ઘણો આ લઈ આવ્યા હતા અલ્કેશ, શું કહેવાય અલ્કેશને, જીરા મસાલા.
શિખર જીરા મસાલા.
અલ્કેશને જીરા મસાલા પીવી હતી ને એટલે અલ્કેશ જીરા મસાલા લઈ આવ્યા અને સિંગ લઈ આવ્યા નાસ્તા પાણી કરવા માટે. અને થોડો ઘણો નાસ્તો કરી અને પછી રોટલા બનાવ્યા મેં ની, અને હાથ પગ ધોઈને બનાવી દીધા.
હમ.
આજે તો નાયા પણ નથી કેમ કે થાકી ગયા હોય એટલે મજૂર માણસનો આવી જિંદગી હોય ને, આવી જિંદગી કોઈક દિવસ એવો આવી જાય મજૂર માણસનો.
હા, કોઈક દી એવો આવી જાય.
અને ભગવાનનું નામ પણ આવી આજે નહીં લેવાય પણ તોય તે કામ કરતા જાય લઈ લેવાય એટલે ભગવાન રાજી રહેશે જ તે ને.
હમ.
તો એવું કંઈક છે. તો આજનો બ્લોગ તો કંઈક આવો રહ્યો, આજનો દિવસ અમારો કંઈક આવો રહ્યો દોડધામમાં ને દોડધામમાં. તો મળીએ કાલે નવા, શું કહેવાય અલ્કેશ, કાલે કાલે મળીએ નવા બ્લોગ સાથે.
Vlog સાથે.
ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી રામ બધાને.
મસ્ત.
અને ત્યાં સુધી બધા સ્વસ્થ રહો, મસ્ત રહો અને તંદુરસ્ત રહો. જય કષ્ટભંજન દેવ. શું બોલ ને બોલ.